શિયાળામાં શરીરને સાચવી લેજો. ધ્યાનમાં રાખવાની વાતો. આ ઋતુમાં શરદી, સળેખમ, ઉધરસ, માથું ભારે થવું વગેરે નાની મોટી તકલીફોથી બચવા માટે નીચેની બાબતોનું ધ્યાન રાખો. અગાઉથી ભરી રાખેલું પાણી ઠંડુ હોય છે, તેથી સવારે તાજું ભરેલું અને બને તો સહેજ ગરમ કરેલું પાણી જ લેવું. ગળામાં ચચરાટી થતી હોય તો હુંફાળા પાણીમાં મીઠું નાખી સૂતા પહેલાં એ પાણીથી કોગળા કરો. ઠંડીથી બચવાનો સૌથી સરળ ઉપાય છે ઉકાળો પીવો. પાણીમાં ખાંડેલી વરિયાળી, એલાયચી, લવિંગ, મરી અને આદુ કે સૂંઠ સરખા ભાગે નાખીને અડધું રહે ત્યાં સુધી ઉકાળો. પછી ગાળી લઈને ઉકાળો તૈયાર કરો. આ ઉકાળો પીવાથી શરદી, સળેખમ, ઉધરસ વગેરે તમારાથી કેટલાય જોજન દૂર રહે છે. શિયાળો આમ તો આરોગ્યની દ્રષ્ટિએ અતિ ઉત્તમ હોય છે. કુદરતી રીતે જ પાચનશક્તિ વધે છે, એટલે ગમે તેટલું ખાઓ બધું પચી જાય છે. ઠંડા સુસવાટા મારતા પવનમાં ઠંડી લાગી જવાની સંભાવના પણ ખૂબ વધારે હોય છે. શરદી, તાવ, ખાંસી, કફ અને ઘણીવાર ન્યુમોનિયા થઈ જવાનો ડર રહે છે. તેથી ઠંડી ન લાગે તે જોવું જરૂરી છે. શરીર પર એટલા તો ગરમ કપડાં હોવા જ જોઈએ કે ઠંડી લાગે નહીં. ઠંડીથી બચવા માટે બીજું શું કરવું જોઈએ તે પણ જાણી લઈએ. ઠંડી હંમેશા છાતી, પગ અને માથા વાટે શરીરમાં જાય છે. એમાં પણ છાતીના ભાગમાં ઠંડી સૌથી વધુ અસર કરે છે અને વધુ ઠંડી લાગતા છાતી જકડાઈ જાય છે, ગળામાં બળતરા થાય છે અને ઉધરસ આવે છે, તાવ પણ ચડે છે. તેથી શિયાળામાં છાતી ઢાંકીને રાખવું બહુ જરૂરી છે. વધારે ઠંડી હોય તો અડધી બાંયનું બનિયાન પહેરી ઉપર બ્લાઉઝ કે કુર્તી પહેરો અને તેના પર આખી બાંયનું સ્વેટર પહેરો. વધારે ઠંડા પ્રદેશમાં સુતરાઉ કે કેશમિલોનના બદલે શુદ્ધ ઊનના કપડાં યોગ્ય રહે છે. સામાન્ય રીતે આપણે હાથ, પગ અને માથું ઉઘાડા રાખીએ છીએ, પણ શિયાળામાં હાથ પગના મોજાં પહેરવા અને માથે ગરમ કે સુતરાઉ સ્કાર્ફ બાંધવો. ખાસ કરીને સાયકલ કે સ્કૂટર પર જતા હો તો આટલી કાળજી અચૂક લેજો. છાતીની જેમ જ પગ જો ખુલ્લા હોય તો ઘરમાં ઠંડી ફરસ પર ચાલવાથી પણ ઠંડી લાગી જાય છે, એટલે ઘરમાં સ્લીપર્સ પહેરી રાખવી જોઈએ.
નાના બાળકો તો ખાસ બૂટ અથવા મોજાં પહેરાવી રાખવા જોઈએ, કેમકે ચપ્પલ કે સ્લીપર્સ એ ગમે ત્યાં કાઢી નાખશે. મોજાં પણ પહેરવા જોઈએ. નાયલોનના મોજાં ઠંડી રોકી શકતા નથી. સ્લીવલેસ કે અડધી બાંયના ડ્રેસને બદલે આખી બાંયના ડ્રેસ પહેરવા. શિયાળામાં સિન્થેટિક અથવા રેશમી વસ્ત્રો બહુ જ ન પહેરવા. ગળામાં મફલર વીંટીને રાખો. વાહન પર જતી વખતે પવન લાગવાની સંભાવના હોય ત્યારે તો ખાસ. ખાંસી હોય કે ગળું ખરાબ હોય ત્યારે પણ ગળું સારી રીતે ઢાંકી રાખો. ઊંઘમાં ઘણીવાર ઠંડી લાગી જાય છે, તેથી સૂતી વખતે કામળો કે રજાઈથી શરીરને વ્યવસ્થિત ઢાંકીને સૂવો. બાળકોને પણ બરાબર ઢકોરીને સુવડાવો. બાળક પગ મારીને ઓઢવાનું ઉતારી નાખે છે, માટે રાતે તેમનું ખાસ ધ્યાન રાખવું. સૂતી વખતે હાથ પગના મોજાં કાઢી નાખવા જોઈએ. નવજાત બાળકને પણ પરણાને બદલે સોળમાં સુવડાવો. તમારા શરીરની ગરમી પણ તેને ઠંડીથી બચાવે છે. ઘૂંટણિયે ચાલતા બાળકોને બને ત્યાં સુધી ફરસ પર ન બેસાડો. ઠંડી ફરસને લીધે તેને ઠંડી લાગી શકે છે. પથારીમાંથી ઊઠીને શાલ કે ચોરસો ઓઢ્યા વગર જ બહાર ન નીકળો. સૂતી વખતે જ ઓશીકા પાસે સવારે ઓઢવાની શાલ કે પહેરવાનું સ્વેટર મૂકી રાખો. સવારે ઊઠીને તરત નહાવા ન બેસો. શરીરનું ઉષ્ણ તાપમાન સામાન્ય થયા પછી જ નહાવા જાઓ. ટાંકીના ઠંડા પાણીથી સ્નાન કરવાને બદલે તાજા પાણીથી જ સ્નાન કરો. હૂંફાળા પાણીથી સ્નાન કરી શકાય, પણ વધારે ગરમ પાણી નુકસાનકારક છે. નવજાત શિશુને તડકો ચડાવ્યા પછી કોઈ સારા તેલથી માલિશ કરીને થોડીવાર તડકામાં હાથ પગ હલાવવા દો, પછી જ હૂંફાળા પાણીથી નવડાવો. તડકો ન હોય તો બંધ ઓરડામાં નવડાવીને શરીર કોરું કર્યા પછી તરત ગરમ કપડાં પહેરાવી દો અને દૂધ પીવડાવીને સુવડાવી દો. તમે પણ સ્નાન કર્યા પછી ગાઉન પહેરીને બાથરૂમમાંથી બહાર ન નીકળશો. બાથરૂમમાંથી જ વ્યવસ્થિત કપડાં અને સ્વેટર પહેરીને બહાર આવો. બને ત્યાં સુધી તડકો નીકળ્યા પછી માથું ધુઓ. તડકામાં બેઠા બેઠા જ વાળ સૂકવો. શિયાળામાં ભીના વાળ ક્યારેય બાંધશો નહીં. વાળ બરાબર સુકાઈ જાય પછી જ ઘરથી બહાર નીકળો.
ભીના માથે સ્કૂટર વગેરે પર બહાર ન જશો. શિયાળામાં માથે મહેંદી પણ મૂકશો નહીં. ગુણની રીતે મહેંદી ઠંડી છે એટલે તેનાથી શરદી, સળેખમ કે તાવ આવી શકે છે. મહેંદી લગાવવી જ હોય તો ગરમ કરીને લગાવો અને તડકામાં બેસી રહો. તે સુકાઈ જાય એટલે હુંફાળા પાણીથી માથું ધોઈ નાખો. તડકામાં બેસો ત્યારે સૂર્ય સામે પીઠ રાખીને બેસો. ઠંડી લાગવાથી ધીમું પડી ગયેલું રુધિરાભિસરણ ઝડપી બનશે અને અકડાઈ ગયેલા અંગ છૂટા પડશે. થોડીવારમાં જ સુસ્તી ઊંડી જશે અને સુસ્તી આવશે. શિયાળામાં ઠંડા સૂકા પવનને લીધે ચામડી શુષ્ક થઈ જાય છે. ચામડીને કોમળ રાખવા માટે શિયાળામાં સાબુનો ઉપયોગ ઓછો કરો. ચહેરો ક્લિન્ઝિંગ મિલ્કથી સાફ કરો. અઠવાડિયામાં એકવાર કોઈ સારા ક્રીમથી ચહેરા પર મસાજ કરો. ફળ અને શાકભાજીના રસમાંથી બનાવેલું ઘરગથ્થુ ઉબટન લગાવ્યા પછી ચોળીને નહાવાનું રાખો. હાથ-પગમાં વાઢિયા પડે તો ચામડી ખેંચીને તોડશો નહીં. ચીરામાં ચેપ ન લાગે એ માટે કોઈ દવા કે ક્રીમ લગાવો. અઠવાડિયામાં ઓછામાં ઓછું બે વાર હુંફાળા પાણીમાં મીઠું અને સરસિયાના ટીપાં નાખી એ પાણીમાં 10-15 મિનિટ માટે પગ બોળી રાખો. પછી સારી રીતે ઘસીને સાફ કરો અને ટુવાલથી હળવા હાથે સૂકવીને કોઈ સારું ક્રીમ લગાવી ઉપર સુતરાઉ કે ગરમ મોજાં પહેરી લો. શિયાળામાં સવાર-સાંજ ફરવા પણ અચૂક જવું જોઈએ. જોગિંગ, લાંબી દોડ કે ઝડપથી ચાલવાથી પણ શરીરમાં ગરમી આવે છે. ફરવા જાવ ત્યારે ગરમ કપડાં, બૂટ, મોજાં પહેરીને જાવ. ફરીને આવ્યા પછી હુંફાળા પાણીથી સ્નાન કરો. શિયાળામાં કસરતનું પણ એટલું જ મહત્વ છે. ઘરની બહાર ફરવા ન જઈ શકો તો ઘેર જ દરરોજ 10-15 મિનિટ કસરત કરવાનું ચૂકશો નહીં.